અમેરિકા-મેક્સિકો સરહદે મળી છસો મીટર લાંબી ગુપ્ત ટનલ, બંને દેશોની સુરક્ષા એજન્સીઓ સતર્ક. અમેરિકા-મેક્સિકો સરહદે મળી છસો મીટર લાંબી ગુપ્ત ટનલ, બંને દેશોની સુરક્ષા એજન્સીઓ સતર્ક. અમેરિકા અને મેક્સિકો વચ્ચેની સરહદ પર તાજેતરમાં એક ગુપ્ત ભૂગર્ભ ટનલ મળી આવી છે, જે બંને દેશોની સુરક્ષા એજન્સીઓ માટે ચિંતાનો વિષય બની છે. મેક્સિકન અધિકારીઓના જણાવ્યા અનુસાર, આ ટનલ લગભગ તેર પોઈન્ટ પાંચ મીટર ઊંડી અને છસો મીટર લાંબી છે, જે મેક્સિકોના તિજુઆના શહેરને અમેરિકાના સાન ડિએગો શહેર સાથે જોડે છે. આ ટનલની શોધ બાદ બંને દેશોની સરહદ સુરક્ષા વધારવામાં આવી છે. આ પ્રકારની ગુપ્ત ટનલ સામાન્ય રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, જેમ કે ડ્રગ્સ અને માનવ તસ્કરી માટે ઉપયોગમાં લેવાય છે. તાજેતરના વર્ષમાં અમેરિકાની સરહદ પર આવી અનેક ટનલ મળી આવી, જેને કારણે બંને દેશોએ સરહદ સુરક્ષામાં વધારો કર્યો છે. મેક્સિકોએ તો તાજેતરમાં જ સરહદ પર દસ હજારથી વધુ જવાનો તૈનાત કર્યા છે, જેથી આવા ગુપ્ત માર્ગોની ઉપયોગો અટકાવી શકાય. ટનલ મળ્યા બાદ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય એજન્સીઓએ સાથે મળી તપાસ શરૂ કરી છે. સુરક્ષા અધિકારીઓ ટનલને બંધ કરી અને તેની આસપાસના વિસ્તારોમાં કડક ચેકિંગ શરૂ કર્યું છે. આ સાથે સરહદ પર દેખરેખ વધુ મજબૂત કરવામાં આવી છે અને ટેકનોલોજીનો ઉપયોગ કરી આવા ગુપ્ત માર્ગો શોધવાની પ્રક્રિયા તેજ કરવામાં આવી છે. આ ઘટના પછી અમેરિકન અને મેક્સિકન તંત્રોએ સરહદ પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વધુ સક્રિય પગલાં લેવા અને બંને દેશો વચ્ચે માહિતી વહેંચાણ વધારવા પર ભાર મૂક્યો છે. સરહદ સુરક્ષા એજન્સીએ લોકોને પણ અહેવાલ આપવા અપીલ કરી છે, જેથી આવી પ્રવૃત્તિઓને સમયસર રોકી શકાય.